તો એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. Rajkot માં રાજવી પરિવાર દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે. મહત્વપૂર્ણ સમાચાર, જેમાં રાજવી પેલેસમાં સૌરાષ્ટ્રના અલગ અલગ રાજવીઓ એકઠા થયા છે. પત્રકાર પરિષદનું આયોજન કરાયું છે.
સર્વાંગીણ વિકાસ અને સુરક્ષા માટે છે. એ મત છે એ વસુધૈવ કુટુંબકમની વિભાવનાને કમર કસવા માટેનો છે. એ મત છે એ આપણા ભારતને એક વિશ્વગુરુ બનાવવાની દિશાની અંદર સંકલ્પિત થવા માટેનો મત છે. ત્યારે હું પ્રત્યેક ભારતવાસીને આપના બધાના માધ્યમથી, અત્યારના બધા જ જ્યારે રાજવીઓ અહીંયા બિરાજમાન છે અને સેંકડો રાજવીઓના જે પત્રો આદરણીય નરેન્દ્રભાઈના સમર્થનમાં જ્યારે પ્રગટ થયા છે, ત્યારે હું આપને એ જ કહેવા માંગુ છું કે એક પૂર્ણ બહુમતીની ગઠન કરવાની દિશામાં બનતી સરકારને, આદરણીય નરેન્દ્રભાઈને આપણું પૂર્ણ સમર્થન અમારા રાજવીઓનો છે. અને પ્રત્યેક ભારતવાસીઓને હું અનુરોધ કરું છું કે આપણે એક ભારત, શ્રેષ્ઠ ભારત, નેક ભારત, અખંડ ભારત અને નૂતન ભારતના નિર્માણમાં આપણે સૌ સાથે પ્રયાણ કરીએ અને આપણે પોતપોતાનું આપણે યોગદાન આપીએ. જે રાજવીઓ અહીંયા ઉપસ્થિત છે અને જેના લેટર ઓફ સપોર્ટ મને મળ્યા છે એ હું આપને વાંચી સંભળાવું છું. અને સાથે સાથે આપણે મહારાણી સાહેબ કચ્છનો પત્ર અને ભાવનગરનો પત્ર પણ આપના સમક્ષ રાખવા માંગુ છું. મહારાણી સાહેબ કચ્છ છે એ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને પત્ર લખીને કહે છે કે ચૂંટણી પ્રચાર અભિયાનના સૌરાષ્ટ્રમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપની જ્વલંત સફળતા બદલ કોઈને શંકા નથી. લાભાર્થી સર્વ પ્રજા, વિવિધ સમાજના લોકો આપના સમર્થનમાં છે. અમો ક્ષત્રિય સમાજના અભિન્ન અંગ છીએ. તેમનું હિત અને સન્માન જળવાય તેવું વલણ હંમેશા રહેશે. આપ જેવા વિઝનરી, લોકશાહીના સમર્થક, દેશ હિતને અગ્રતા ક્રમે રાખી સક્રિય, સતત કાર્યરત આપની તથા આપના પક્ષની જ્વલંત સફળતા ત્રીજી ટર્મમાં મળે તેવી ઈચ્છા અને પ્રાર્થના માં આશાપુરાને કરીએ છીએ અને આપશ્રીના નેતૃત્વમાં ભારત વિશ્વની સર્વશક્તિમાન સત્તા બને તેવી હાર્દિક શુભકામનાઓ સહ મહારાણી પ્રીતિદેવી કચ્છ. ભાવનગર સ્ટેટ કે જેની અંદર આપણે વિલીનીકરણ સમક્ષની પ્રક્રિયાની અંદર સરદાર વલ્લભભાઈને એક સર્વપ્રથમ રાજવીએ આપણે રાષ્ટ્રપ્રેમ દર્શાવીને એક જે જે રાજ્ય સમર્પિત કરી દીધું હોય, જેને કહેવાય છે કે આદરણીય કૃષ્ણકુમાર સિંહજીની પ્રેરણાથી બીજા બધા જ રાજવીઓ એ સમર્પિત પછી કર્યું. એ રક્તથી સિંચેલા રાજ્યોને એક ક્ષણે, એક ઝટકે, at the stroke of a pen, જ્યારે રાજવીઓએ પ્રજાની પ્રસન્નતા માટે, પ્રજાની સુખાકારી માટે એના ચરણોમાં દીધા હોય, ત્યારે એ ત્યાગ, ત્યાગ, બલિદાન અને વાત્સલ્ય ભાવની પરાકાષ્ઠા રાજવીઓ માટે પ્રગટ થાય છે. આદરણીય શ્રી એચ એચ મહારાજા રાવલ વિજયરાજસિંહજી ભાવનગર એ Honourable Prime Minister of India Shri Narendrabhai Modi સાહેબને એ લેટર ઓફ સપોર્ટ આપતા એમ કહે છે કે Respected Shri Narendrabhai Modi, Honourable Prime Minister of India, I am writing to express my steadfast support for your leadership as the Prime Minister of India. As a proud citizen of this great nation, I am very pleased to see your unwavering commitment to the progress and prosperity of our country. Under your visionary guidance, India has made remarkable strides in a multitude of areas, from economic development and infrastructure modernization to social welfare and global standing. Your bold and decisive actions have been instrumental in propelling India towards a future filled with promise and opportunity. Please accept my sincere gratitude and unwavering support for your tireless efforts in serving the people of India. I firmly believe that with your visionary leadership, India will continue to soar greater heights, fulfilling the aspirations of its citizens and inspiring the world. Maharaja Saheb Vijayraj Sinhji of Bhavnagar તરફથી આ સપોર્ટ આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના સમર્થનમાં સમસ્ત રાજવીઓ આપી રહ્યા છે, કેમ કે એના માટે રાષ્ટ્ર પ્રથમ છે. આજે જે આ બેઠકની અંદર અને રાજવીઓના સપોર્ટ જે આવી રહ્યા છે, એનું ઝડપથી હું આપને એ એ નામાવલી આપની સમક્ષ પ્રગટ કરું છું. મહારાણી સાહેબ પ્રીતિદેવી of Kutch, letter of support. H H Maharaja Raval Vijayraj Sinhji of Bhavnagar, letter of support. H H Maharana Saheb Shri Kesari Sinhji of Wankaner, આજે આદરણીય નરેન્દ્રભાઈની સભા હોવાના કારણે પોતે ગયા છે, એટલે પોતે એ ક્ષમા માંગી છે કે હું હાજર નહીં રહી શકું. એ એ પોતે હાજર રહેવાના હતા, પણ ત્યાં પોતે પધાર્યા છે. એચ એચ મહારાજા સાહેબ હિમાંશુસિંહજી ઓફ ગોંડલ અત્યારના લંડન બિરાજે છે, પણ એનો લેટર ઓફ સપોર્ટ આપણને મળ્યો છે. એચ એચ મહારાજા તુષારસિંહજી ઓફ દેવગઢ બારિયા, તેમને ત્યાં સભા હોવાના કારણે નથી પહોંચી શક્યા, પણ એમનો લેટર ઓફ સપોર્ટ છે. નવાબ સુલતાન સલાઉદ્દીન ખાન બાબી ઓફ બાલાસિનોર, એમનો પત્ર આવ્યો છે અને મારી સાથે એને ફોનમાં વાત પણ કરી. એચ એચ મહારાજ સાહેબ રિધિ સિંહજી ઓફ દાતા, કે જે ડીસાની અંદર આદરણીય નરેન્દ્રભાઈ સાથે સભામાં પોતે હતા. એચ એચ મહારાજા સાહેબ જયપ્રતાપ સિંહજી ઓફ છોટા ઉદેપુર, જે અહીંયા બિરાજમાન છે. મહારાજા સાહેબ કેતનસિંહજી ઓફ પાલીતાણા, એમનો લેટર ઓફ સપોર્ટ. ઠાકોર સાહેબ ધ્રુવસિંહજી ઓફ સાણંદ, એમનો સપોર્ટ. દરબાર સાહેબ સત્યજીત કુમાર ઓફ જસદણ, જે અહીંયા બિરાજમાન છે. રાવલજી સાહેબ હરેન્દ્રપાલ સિંહજી ઓફ પોશીના, એમને કીધું કે આ એક મુમેન્ટ, આ એક ઘડી મારા માટે બહુ જ અગત્યની છે, પણ મારી નાદુરસ્ત તબિયત હોવાના કારણે હું નથી આવી શક્યો, પણ આપને હું પત્ર પાઠવું છું. ઠાકોર સાહેબ દેવેન્દ્રસિંહજી ઓફ વીરપુર, જે અહીંયા બિરાજમાન છે.
ઠાકોર સાહેબ રાઘવેન્દ્રસિંહજી ઓફ વલભીપુર, એમને લેટર ઓફ સપોર્ટ દીધો છે. દરબાર સાહેબ અજય વાલા ઓફ અમરનગર થાણા દેવડી એ અહીંયા બિરાજમાન છે. દરબાર સાહેબ રાજસિંહજી વાલા ઓફ ઢાંક એ પોતે બીમાર હોવાના કારણે નથી પધારી શક્યા, પણ એનું લેટર ઓફ સપોર્ટ છે. યુવરાજ સાહેબ શેર ખાન ઓફ બજાણા એમને પણ લેટર આપ્યો છે. ઠાકોર સાહેબ કુતારસિંહજી ઓફ દેવપુર, ઠાકોર સાહેબ મયુરધ્વજસિંહજી ઓફ તેરા અને કુમાર સાહેબ ઇન્દ્રજીતસિંહજી ઓફ નલિયા, આ ત્રણેય કચ્છમાંથી મહારાણી સાહેબ કચ્છ સાથેનો એમનો પત્ર આવેલા છે. કુમાર સાહેબ દિલીપસિંહજી ઓફ દિયોદર, રાજકુમાર સાહેબ ધ્રુવકુમારસિંહજી ઓફ ધ્રુવનગર ત્યાં બિરાજમાન છે. કુમાર સાહેબ સમીર વાલા ઓફ જેતપુર, ઠાકોર સાહેબ અમરસિંહજી ઓફ પાળ, ઠાકોર સાહેબ અશોકસિંહજી ઓફ ગૌરીદર, યુવરાજ સાહેબ જયદીપસિંહજી ઓફ કોઠારિયા ત્યાં બિરાજમાન છે. દરબાર સાહેબ જયવીરસિંહજી ઓફ ચોટીલા, કુમાર સાહેબ મહાવીરસિંહજી ઓફ ચોટીલા અહીંયા બિરાજમાન છે. ઠાકોર સાહેબ રાજવિજયસિંહજી ઓફ રાજપરા, દરબાર સાહેબ યશવંતસિંહજી ઓફ બાબરા જ્યાં બિરાજમાન છે. કુમાર સાહેબ વિજયસિંહજી ઓફ બિલખા, પૃથ્વીરાજસિંહજી બિલખા, ચંદ્રજીતભાઈ શાપર, કુમાર સાહેબ સૂર્યવીરસિંહજી ઓફ શાપર, આ બધા જ અહીંયા બિરાજમાન છે. કુમાર સાહેબ અભિજીતસિંહજી ઓફ ઢાક અહીંયા બિરાજમાન છે. કુમાર સાહેબ ધર્મરાજસિંહજી ઓફ માખાવડ, કુમાર સાહેબ અજયરાજસિંહજી ઓફ કાનપુર, આ બધા જ અહીંયા બિરાજમાન છે. કુમાર સાહેબ મહેશચંદ્રસિંહજી ઓફ ગણોદ, શ્રી ભૈલુભા ઓફ પાલિયાદ અહીંયા બિરાજમાન છે. યુવરાજ સાહેબ યશવંતસિંહજી ઓફ મેંગણી અહીંયા પધારેલા છે. કુમાર સાહેબ ભાનુપ્રતાપસિંહજી ઓફ બિલખા, કુમાર સાહેબ ભવાનીસિંહજી ઓફ બિલખા.